જો આપણે એટલા બધા લાડવા લઈ આવ્યા છીએ, પાંચ કિલો લાડવા છે આમાં. શેના છે ભરત આ લાડવા?
મોતીચૂર.
મોતીચૂરના. અને એ લાડવા શેના માટે છે કઈ? મસ્તીનો ટેસ્ટી છે ભરત, તમે ચાખો.
મેં ન્યા ચાખ્યો ને મેં.
ચાખીને આવ્યા?
હા, ઠેલા મને પકડાઈ દીધા છે.
ચાલ્યો ને.
જો હવે હું ઠેલા મૂકવા જાઉં છું.
તે નો મૂકવા જાવ હોય તો રેવા દો, પડ્યા રેવા દો ઠેલા.
ના ના, લેતો જાઉં.
એ
હા,
ઉભા રહેજો સેવી બફાઈ સેવી.
ઊભા છીએ, જ્યારે વારો આવે ત્યારે થાય નહીં. એ બફાતી નથી, જુઠ્ઠી એસી ચાલુ છે.
એવું છે. ગાડી આવી ગઈ ભાઈ, લાઈટ આવી ગઈ ભાઈ. તો જો ઓળો છે, રોટલો છે, ભાખરી છે. આ ભાઈને ઓળો રોટલો ભાવે છે, સુતુબેન ને ઓળો રોટલો ભાવે, ફેવરેટ છે. હા હા.
Hello friends, good morning and જય ભવાની. કેમ છો બધા?
કેમ છો બધા?
I hope કે તમે બધા હેપી એન્ડ હેલ્ધી હશો. એન્ડ અમારા નવા વ્લોગમાં તમારું
આજના નવા બ્લોગમાં તમારું સ્વાગત છે.
તો જો આપણે મોર્નિંગનો શું કહેવાય બ્રેકફાસ્ટ પતાવી દીધો છે. અને મોર્નિંગના નાસ્તામાં તો જો ભરતને એકને જ નાસ્તો કરવાનો હતો, મારે કંઈ કરવાનો નહોતો, તો એણે નાસ્તો પતાવી દીધો ને આપણે આ એપલ એક ખાઈ લીધું નાસ્તાનું. અને આપણે બધું કામ બી ડન થઈ ગયું છે. તો અત્યારે દસ સાડા દસ જેવું થયું છે અને એ હવે થોડુંક એનું કામ છે એ પતાવી લેશે. આપણે તો ઓલમોસ્ટ બધું આપણું કામ પતી ગયું છે, નહીં?
હા, મારું બાકી છે.
એનું બધું બાકી છે. એમ હું ન હું મારો છો પણ
હું હું મારું કામ પતાવી લઉં અને એ પછી મારા માટે જમવાનું બનાવે.
હજી સવારનો નાસ્તો નથી પૈતો ને ત્યાં બપોરનું જમવાનું બનાવવાનું ચાલુ થઈ ગયું.
પછી ઉપાધિ નહીં ને આખો દિવસ એટલે.
જો આપણે એટલા બધા લાડવા લઈ આવ્યા છીએ, પાંચ કિલો લાડવા છે આમાં. શેના છે ભરત આ લાડવા?
મોતીચૂર.
મોતીચૂરના. અને એ લાડવા શેના માટે છે કહી દઉં તમને? કહી દઉં કહી દઉં ભરત?
તને સારું લાગે એમ?
તો કઈ જ નવીન નથી એમાં. કાલે છે ને આપણે ઢીંગલાના લાડવા લઈને બધા મહેમાન આવવાના છે, એટલે આપણે એની તૈયારી જો અત્યાર દિવસથી કરી નાખી, કારણ કે શિહોર પછી એટલા બધા સરસ અને ફ્રેશ લડ્ડુ ન મળે મોતીચૂરના. એટલે કીધું આપણે ભાવનગરથી લેતા જાય અને આપણે સાંજે ગામડે જવાનું છે. તો જો હમણે નાસ્તા પાણી કરીને ભરતને મોકલી દીધા લાડવા લેવા, કારણ કે અત્યારે તહેવાર છે એટલે તાજે તાજા બનાવતા હોય દવે દાદાને ત્યાંથી. તો જો આપણે લાડવા લઈ આવ્યા છીએ અને આમાંથી એક લડ્ડુ હમ ચખેંગે. ભરતસિંહજી, હમે એક લડ્ડુ દે દો.
હા હા, લઈ લે.
તો જો આપણે આ લાડવો લઈ લીધો છે અને લાડવો મસ્તીનો ટેસ્ટી છે ભરત, તમે ચાખો.
મેં ન્યા ચાખ્યો ને મેં.
ચાખીને આવ્યા?
હા, હમણાં લઈ લો.
ચાલ્યો ને. તો ચાલો તમે બધા પણ આટલા સરસ લાડવા ખાવા મોતીચૂરના.
મોતીચૂર.
તો જો આપણે ગામડે જવા નીકળીએ છીએ અને જો ભરત
અને ઠેલા મને પકડાઈ દીધા છે. જો હવે હું ઠેલા મૂકવા જાઉં છું.
તે નો મૂકવા જાવ હોય તો રેવા દ્યો, પડ્યા રેવા દ્યો ઠેલા.
ના ના, લેતો જાઉં.
એ નકર પડ્યા રેવા દ્યો.
હા, તો ચલો હવે આપણે કાજાવદર જઈએ છીએ ફાઇનલી. તમે પણ અમારી સાથે હાલો કાજાવદર ગામડે.
જો આપણે નીકળી ગયા છીએ અને શ્રુતુબેન ને લઈ આવ્યા છીએ.
હાય.
નહીં શ્રુતુબેન?
હમ
કારણ કે શ્રુતુબેન ને રજા છે બે દિવસની, સન્ડે ને મંડે, ત્રણ દિવસની રજા છે.
ત્રણ. હા,
બુધવાર મંગળવાર નહીં તે
નહીં,
નહીં,
તો બે જ દિવસ થયા ગાંડી,
એટલે બે દિવસ.
હા,
રવિ સોમ. તો આપણે એને લઈ આવ્યા છીએ અને આપણે નીકળી ગયા છીએ. અને જો રસ્તામાં ગાડીને થોડીક ભૂખ લાગી હતી ને એટલે આપણે સીએનજી પર પુરાવા માટે શું કહેવાય ઊભા રહી ગયા. જય સાવરિયા શેઠ. જો બધા સરસ મજાના સાવરિયા શેઠના દર્શન કરી લ્યો.
મેં લાડલા સાવરિયા આકા.
મેં લાડલા સાવરિયા કા. શું તું મજા આવી ગઈ હતી ને સાવરિયા શેઠ?
હા, બહુ.
પાછું જવું છે? હે?
મમ્મીને પેલા હરખી થવા દો પછી
અરે મમ્મી ઘરે મૂકી દેવું, આપણે બધા જઈ. તું હું ને કાકા. ઓકે,
પણ મારે પેપર સારું છે
અત્યાર નથી કેતી ગાંડી, પેપર પૂરા થાય પછી.
તો ઓકે, thanks.
હાય બાપા, લા બહુ ટ્રાફિક છે હો. પણ જો હં, સીએનજી માં લાંબી લાઈન છે.
ટ્રાફિક ફૂલ હોય ને સીએનજી માં
બધા બધાને સીએનજી ન પુરાવાનું હોય અને ગાડીને ભૂખ ન લાગી હોય, આપણી ગાડીને લાગે એમ બીજાની ગાડીને લાગે
ભૂખ લાગી હોય ને હોય એમ તો
લાગે ને.
છે.
શું થી આપણે લાડવા લીધા છે, પાછળ કેટલા બધા લાડવા પડ્યા,
હા, એમ
કેટલા બધા મને દેખાતા નથી
કેટલા બધા ડિક્કીમાં મૂકી દીધા.
ડીકીમાં.
આટલા બધા, આખી ડીકી ભરાઈ.
હા, આટલા લીધા.
હા, એટલા બધા મોતીચૂરના તને ભાવે ને?
મોતી સુના અને બહુ ભાવે.
હં, તો પછી આપણે ઘરે જઈને ખોલશું. ઓકે, ઘરે જઈને ખાજે.
ઓકે, આ કાકુને ભાવે, આ ગાંડુ કાકુને.
હા, મને ભાવે, મને ભાવે કાપડું
તમારે
સીતું નહીં ભાવે.
કાકુ
કાકુએ તો બે બપોરે ઠપકારી લીધા
એ
ઠપકા લીધા,
શ્રુતુ.
બાબા બે
બે બે ખાઈ નાખ્યા. હા,
હા, હવે તારે અત્યારે ખાવાના. ઓકે, બધા માટે અત્યારે કાકુએ ઠપકાર લીધા. તો જો સીએનજી માં તો વેઇટિંગ છે, આપણે વેઇટિંગમાં ઊભા છીએ, જ્યારે વારો આવે ત્યારે થાય.
ઉભા રહેજો સેવી બફાઈ સેવી.
નહીં એ બફાતી નથી, જુઠ્ઠી એસી ચાલુ છે.
હું ખોટું ખોટું કહું છું,
ખોટાડી સાલી.
હું ખોટું ખોટું કહું છું.
તો શ્રુતુબેન ને ગમતું નથી મામાના ઘરે, પણ શ્રુતુબેન પરાણે રહેશે નહીં શ્રુતુ?
રેવું પડે બરા,
તો સ્કૂલ પડે એવું ન કરાય નહીં બટા,
પછી પૂરવાનું બધું બાકી રહે.
તો પછી રિઝલ્ટ તો પાછું ખરાબ આવે તો કાકા ને કાકી ખી જાય નહીં? ઈ બીક વધારે લાગે ને તને મમ્મી પપ્પા કરતા કાકા કાકી ની વધારે બીક લાગે ને?
આ બીની બીક મને બહુ લાગે.
અમારી હાટું થઈને અમાર સોડું બિચારી મહેનત કરે, પણ કરવાની બટા, મહેનત કરીએ તો જ સફળતા મળે ને, એમને મળે?
હા એમ.
નહીં
હે, તું લખવા ન જા, ટાઈમે ભણવા ન જા, ટાઈમે ટ્યુશનમાં ન જા તો રિઝલ્ટ સારું આવે?
નહીં,
ન આવે ને, તો પછી મહેનત કરવી પડે ને.
એટલે જ મેં ના ટ્યુશન બનાવી લીધું.
તો આ વખતે આપણે ટેસ્ટમાં મસ્ત માર્ક આવવા જોઈએ, બરાબર? ઓકે ને? હા એમ.
ઓય
તો જો આપણે ઘરે આવીને ડાયરેક્ટ જમવા બેસી ગયા, કેમ કે આપણને લાગી હતી બહુ ભૂખ. એવું છે, ગાડી આવી ગઈ ભાઈ, લાઈટ આવી ગઈ ભાઈ. તો જો ઓળો છે, રોટલો છે, ભાખરી છે. આ ભાઈને ઓળો રોટલો ભાવે છે, સુતુબેનને ઓળો રોટલો ભાવે, ફેવરેટ છે. હા હા. તો જો બધા જમવા બેસી ગયા છીએ આપણે. તો ચાલો તમે પણ ઓળો રોટલો ખાવા અને આપણે જમી લઈએ હવે.
તો જો ચલો ફાઇનલી આપણે ઘરે આવી ગયા છીએ ગામડે. જો જમી કારવીને આપણે અંદર રૂમમાં આવી ગયા છીએ અને બહાર બધા બેઠા છે, બટ આપણે કીધું આપણે નથી બેસવું, કારણ કે કાલે આપણે મહેમાન આવવાના છે જયવર્ધનસિંહના લાડવા લઈને. એટલે બસ મેં જો મોડે સુધી બેસીએ તો આપણે પછી મોર્નિંગમાં શું કહેવાય જગાય નહીં, તો આપણે ન બેઠા. જો ભરત કે તો હું સૂઈ જાઉં, તો એ અંદર આવી ગયા છે. તમારે નથી બેસવું?
નહીં નહીં નહીં, થાકી ગયા છીએ.
કેમ? <laughs> એ થાકી ગયા છે. તો આપણે આજના વ્લોગને અહીંયા જ એન્ડિંગ આપી દઈએ. તો અમારો આજનો વ્લોગ કેવો લાગ્યો એ તમે કોમેન્ટમાં જરૂરથી કહેજો.
એ કમેન્ટમાં જરૂરથી કહેજો અને ફેસબુકમાં અમારા વિડીયા જોતા હો તો અમારા પેજને ફોલો કરી લેજો.
અને જો અમારી ચેનલ પર નવા આવ્યા
નવા આવ્યા હોય તો અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો.
તો સારું, ચલો જય ભવાની.
જય ભવાની, good night, sweet dreams, take care અને જલ્દીથી મળીએ નવા વ્લોગ સાથે.
પછી શું આવે?
ત્યાં સુધી બાય બાય.
ત્યાં સુધી બાય.